તો Rajkot ખાતે રાજકુમાર જાટના મોતને લઈને એસીપી રાજેશ બારીયાએ નિવેદન આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજકુમારના મોત મામલે ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. આ ઈજા પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતને કારણે હોય તેવું તેમણે જણાવ્યું હતું. તેમણે કહ્યું છે કે યુવકને કપડાં આપનારની ઓળખ કરવામાં આવી છે અને તેનું પણ નિવેદન લેવાયું છે. પોલીસ તપાસમાં અત્યાર સુધીમાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ જોવા મળી નથી. હાલમાં પોલીસ અકસ્માત સર્જનારની તપાસ કરી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે રાજકોટથી ચોટીલા સુધીના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે.
દરમિયાન શાપરથી Rajkot વચ્ચે ખોડિયાર હોટલ છે, તેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ ચોકની આજુબાજુ આવતા એને જે વ્યક્તિએ કપડાં આપેલા અને કપડાં પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે અને તે લોકોનું પણ નિવેદન નોંધવામાં આવેલું છે.